Amreli લેટરકાંડ આરોપીઓ થયા જેલ મુક્ત. લેટરકાંડ પર મનીષ વઘાસિયાએ ખુલાસો કર્યો. amreli લેટરકાંડના આરોપીઓ જેલ મુક્ત થયેલા હતા. amreli સબજેલમાંથી બહાર આવી ભારત માતા કી જય, વંદે માતરમના નાદ લગાવેલા હતા. સત્યમેવ જયતે કહી લેટરકાંડના આરોપીઓ જેલ બહાર આવેલા હતા. મોટી સંખ્યામાં લેટરકાંડના આરોપીઓના સમર્થકો પણ ઉમટી પડેલા હતા. સહી અસલી, લેટર અસલી હોવાનું મનીષ વઘાસિયાએ નિવેદન આપતા જણાવેલું હતું કે ભાજપનો કાર્યકર્તા અને પૂર્વ પ્રમુખ હોવાથી ષડયંત્રનો ભોગ બન્યો. જ્યારે અશોક માંગરોળિયાએ જણાવેલું હતું કે પરિવાર સાથે મળ્યા બાદ પ્રેસ કોન્ફરન્સ કરી સમગ્ર લેટરકાંડ અંગે જણાવશું.
લેટર પેડ ઓરિજિનલ છે, સહી સિક્કા ઓરિજિનલ છે. લેટર પેડમાં સહી જે છે એ કિશોરભાઈ કાનપરિયાની ઓરિજિનલ સહી છે. એનો એફએસએલ તપાસ કરાવો. હું 1999થી 2004 સુધી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો સ્વયંસેવક હતો અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં તાલુકા શારીરિક પ્રમુખ હતો. 2004થી 2015 સુધી amreli તાલુકા યુવા ભાજપનો પ્રમુખ બે વાર જવાબદારી મારી પાસે હતી. જિલ્લા ભાજપનો મીડિયા સેલનો કન્વીનર, જિલ્લા ભાજપનો રમતગમત સેલનો સહ કન્વીનર અને જિલ્લા યુવા ભાજપનો ઉપપ્રમુખની મેં જવાબદારી નિભાવેલી છે અને હાલ સક્રિય કાર્ય કરશું. મને ભવિષ્યમાં કોઈ યોગ્ય પદ મળે નહીં એ માટે ષડયંત્ર રચેલ છે અને મારી ઉપર ખોટો આરોપ મૂકેલ છે અને મને ખોટો આરોપી બનાવેલ છે.
આ પત્રો છે એ ફરક કરે કોણે ભાઈ કિશોર કાનપરિયા બનાવેલો હતો?
કિશોરભાઈ કાનપરિયાનો જ પત્ર છે.
અને એને તમને અહીંયા ડ્રાફ્ટિંગ કરવાનું કીધું હતું કે
સાહેબ, આજે એક મહિના જેલ બહાર આવ્યા હોય, અમારા પરિવાર સાથે બધાની સાથે મળી લઈએ, પછી તમને વ્યવસ્થિત નિરાંતે બોલાવીને અને આખે આખી પ્રેસ કોન્ફરન્સ કરશું. જે સત્ય હશે એ બધું બહાર આવશે. આજે સત્યનો વિજય થયો છે. એક મહિને અમે જેલની બહાર નીકળ્યા છીએ. ઘર પરિવાર અમારી જે આસ્થા હોય ત્યાં જઈએ, ત્યાર પછી આપ બધાને બોલાવીને અને વ્યવસ્થિત આખા ન્યૂઝ આપશું.
તમને સમય
તમે રાજકારણના
ભારત
પૂરતો આપશો,
ભોગ બન્યા છો, શું માનો છો?
ભારત માતા કી.
તમને સમય આપશું, પૂરતો સમય આપશું તમને.
તમને પૂરો સમય આપશું, પૂરતો સમય આપશું.